દિવાળી નાસ્તામાં દરેકના ઘરે દર વર્ષે ચોળાફળી બનતી હોય છે, તો આ વર્ષે ટ્રાય કરો ચોળાફળી ફ્લેવર સેવ, જેને બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બેસન લઈશું, સાથે અડધો કપ અડદનો લોટ લઈશું, મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરીશું, 1/4 tsp Baking Powder અને 1/4 tsp cooking soda ઉમેરીશું. બધું હાથેથી સરખું મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 3 ચમચી તેલ ઉમેરીશું મોણ માટે. હવે તેલ ઉમેર્યા બાદ આપણે બધું સરખું મિક્સ કરી લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં સોફ્ટ લોટ બાંધ્યો છે. હવે તેને સ્મૂથ કરવા માટે તેના પર 1 ચમચી તેલ ઉમેરીશું અને તેને આ રીતે સ્મૂથ કરી લઈશું. હવે લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે સંચાની એક જાળી લેવાની છે, તેને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેને સંચામાં ફિટ કરી લઈશું. હવે સંચામાં ફિટ કર્યા બાદ આપણે જે લોટ બનાવ્યો હતો તેને આ રીતે સિલિન્ડર શેપ આપી સંચામાં તેને આ રીતે ભરી દઈશું. હવે સંચો બંધ કરી દઈશું અને એક તરફ તેલ ગરમ કરવા માટે રાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં સેવ પર છાંટવા માટેનો મસાલો તૈયાર કરીએ, જેના માટે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું, 1 ટીસ્પૂન સંચર લઈશું અને બંનેને સરખા મિક્સ કરી લઈશું. તો સેવ પર છાંટવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો થોડી હાઇટ પર આપણે આ રીતે સંચો રાખીશું અને એક ગૂંચળું સેવનું પાડી લઈશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લેવાનું છે. તો સતત ચલાવતા રહીશું અને સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને તળી લઈએ. તો બધી સેવને આ રીતે તળીને તૈયાર કરીએ. સેવ ગરમ હોય ત્યારે જ આપણે તેના પર બનાવેલો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી ચોળાફળી ફ્લેવર સેવ, અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી રેસીપી પસંદ આવી છે. Thanks for watching this video.